મન બોધી ધરતી રે, પવન બોંધી કાયા. હે જીવા વીણ રે વાદળડે, હે જીવા વીણ રે વાદળડે, મેહુલા વરસ્યા રે મારા મન ગેલા. જીવા વીણ રે વાદળડે, મેહુલા વરસ્યા રે મારા મન ગેલા. હેજી કાયા ચરણી ને વારો, મોઈલા મનડા ને વારો. ઓ રાજા રોજી, મન બોધી ધરતી રે, પવન બોંધી કાયા. જીવા રે વાદળે મેહુલા વરસ્યા રે મારા મન ગેલા. આવતા સંતોને જીવીરા તમે આદર ભાવ આલો, એ જી એમના પગ ધોઈને ઊભા વટ જઈએ રે મારા મન ગેલા. મન બોધી કાયા રે, પવન બાંધી કાયા.
મચ્છંદ્રનાથના પરમ શિષ્ય જતી ગોરખનાથની વાણી મિત્રો કંઈક ઉપમા આપી અને આપણને ખૂબ જ આધ્યાત્મિકતા તરફ લઈ જાય છે મિત્રો. આપણા જીવનને, આપણા જીવનની ગતિને આધ્યાત્મિક તરફ લઈ જઈ રહી છે. મન પોંધી ધરતી પવન બાંધી કાયા, એવા વીણરે વાદળે મેહુલા વર્ષા મારા મન કેલા. આવી સુંદર વાણી મિત્રો, ગોરખનાથની વાણી. ખૂબ જ કોમેન્ટ હતા મિત્રો અમારી ચેનલ પર, એ છે કે સર આપ ઉત્તર ગુજરાતના જે ભજનો છે અને એના જે લહકા છે, એની જે છટા છે ગાવાની, એની જે શૈલી છે, ઉત્તર ગુજરાતની એક શૈલી અલગ છે મિત્રો ગાવાની. અને ઘણી બધી ફરમાઈશો અને કોમેન્ટો પર વિનંતી પણ ખૂબ જ લખી છે કે સર અમારા ઉત્તર ગુજરાતના જે દેશી ભજનો છે ગામડામાં ગવાતા અને ઉત્તર ગુજરાતના જે લહકા છે એને હાર્મોનિયમ ઉપર કેવી રીતે ગાવા. તો આજે આ ઉત્તર ગુજરાતમાં ગવાતી ખૂબ જ સુંદર આ વાણી છે ગોરખનાથની અને એને હું શીખવાડવા જઈ રહ્યો છું મિત્રો. એક એક શબ્દ, એક એક સ્વર અને એના જે આલાપ છે, જે લોકસંગીત શૈલી છે એમાં આલાપથી ખબર પડશે. રાગને જે આલાપ હોય છે એનાથી ખબર પડે છે કે આ શૈલી સૌરાષ્ટ્રની છે, આ શૈલી ઉત્તર ગુજરાતની છે. તો આજે આ વાણી તમને શીખવાડવા જઈ રહ્યો છું મિત્રો. હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર. આપ સર્વ અમારા વાલા દર્શક મિત્રો, અમારા સબસ્ક્રાઈબરો અમારી ચેનલ પર એ લાખો મહાનુભાવો લાગ્યા છે અને પોતાનો કિંમતી સમય ફાળવીને અમારી ચેનલને નિહાળે છે. એ સર્વને હું અને અમારી ચેનલ વતી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. ખૂબ ખૂબ આપ સર્વનું અભિવાદન કરીએ છીએ મિત્રો. આવો અમારી ચેનલમાં ખૂબ જ સંગીતનું જ્ઞાન, અનેક પ્રકારની ગીત શૈલીઓ, લોક સંગીત શૈલીઓ હું મારી ચેનલમાં શીખવાડું છું મિત્રો.
ઘણા સમયથી ફરમાઈશ હતી કે સર તબલાના ક્લાસ પણ આપો. તબલાના ક્લાસ મારે ચાલી રહ્યા છે અહીંયા અમદાવાદમાં, ઓનલાઈન પર પણ જોડાયા છીએ તબલાના ક્લાસમાં. તો મિત્રો, જેમ ઝીરો લેવલથી હું સંગીત લઈને અહીંયા સુધી આવ્યો છું અને તમે બધાએ ઝીરો લેવલથી અહીંયા સુધી જોયું છે અને ખૂબ જ શીખી રહ્યા છો એવા સારા કોમેન્ટ પણ આવ્યા છે. તો તબલાનું પણ હું એક ઝીરો લેવલથી શરૂઆત કરીશ. એક વ્યક્તિ નવું તબલું લઈને આવે છે અને પછી એ તબલામાં શું શું જે ડિઝાઇન છે ઉપરની એને શું કહેવાય, તબલાના એક એક પાર્ટ વિશે શું કહેવાય, ત્યાંથી લઈ અને બધા બોલ હું શીખવાડીશ અંદર કે કેવી રીતે આ બોલ વગાડવાના છે. ધા તીન તા તીન ના તીન ના ટીટતા તીરકીટ ધીમના, આ અનેક પ્રકારના જે બોલ છે એ તબલા પર કેવી રીતે નીકળશે અને પછી એને ભજનોમાં, લોકગીતોમાં, સંતવાણીમાં, ફિલ્મી સોંગમાં કેવી રીતે એને લયબદ્ધ વગાડવા એના વિશે પણ હું ટૂંક સમયમાં ક્લાસ આપવાનો છું મિત્રો. અને આ વિશે તમારા સૂચનો મિત્રો ખાસ લખજો. તો આવી જાઓ દર્શક મિત્રો, પધારો હાર્મોનિયમ પર, નોટ ને પેન લઈ લો અને સમજવા માંડો પહેલાં અને પછી એને ગાઓ. મન બાંધી ધરતી રે, હા હા બરાબર છે. તો જુઓ ત્યાં સા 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 રે મ પ પ ની પ નો એક આલાપ છે. તમે જુઓ, મન સા સા બાંધી સા સા ન બાંધી ધરતી રે, પની પ એને એ રીતે દબાઈને ગળાથી ગાવું પડશે. પવન પવન મોધી કાયા જી, એજીમાં શું આવશે? એજી એજી એવામાં પ પ એવા વણમાં મમ વણ રે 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 વાદળ નીની પ મેહુલ મેહુલા મેહુલા વરસાર મારા મારા મન ગેરા. આ રીતે થયું. પછી લખ્યું છે હેજી કાયા ઝરણીને વારો, મનડા માયલાને વારો. તો ત્યાં જુઓ, હેજી સ સ કાયા સ સ ઝરણી રે મ પ વારો પ મ રે. પછી માયલા મનડા, માયલા મનડા ઓ રાજા હે. હવે આ રીતે આ જે નોટેશન છે થોડું આમ આલાપમાં અટપટું છે મિત્રો, અને ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. મેં આગળ ગાયું મિત્રો, તમે વચ્ચેથી જોતા હો તો નહીં ખબર પડે. આગળ હું ગાઉં છું જે રીતે એને સાંભળો, પહેલાં એને સાંભળશો, એની સાથે ગાઓ એક બે વખત, તો જ તમને ખબર પડશે. બાકી સીધે સીધા સ્વરો તમે લખશો નહીં, આનું કોઈ મિનિંગ નહીં બને, કોઈ એવો ભાવ નહીં બને સંગીતનો. તો હંમેશા હું કહું છું મિત્રો કે પહેલાં હું જે ગાઉં છું એને સમજો. મારી ગાવાની અદા બી થોડીક અલગ અલગ હોય છે. સીધે સીધા નોટેશનો લખો છો, સીધે સીધા નોટેશનો લખવાથી કશું નહીં. જો બજારમાં લાખો પુસ્તકો મળે છે, ઇન્ટરનેટ ઉપર લાખો વિડીયો તમને મળે છે ક્લાસોના, એ રીતે નહીં થાય મિત્રો. હું પોતે ગાઉં છું, હું પોતે પરફોર્મ કરું છું પબ્લિકની વચ્ચે જઈ, પછી એમાંથી જે મારા પોતાના અનુભવ લગાવી દઉં છું અને પછી એને હું નોટેશન કરું છું. તો આજે તમે કંઈક જોશો ગોખશો નહીં મેળ પડે. એક એક વસ્તુ જોવી પડશે મિત્રો. ક્લાસ પૂરો જોશો તો જ મેળ પડશે. તો મારી વિનંતી છે ક્લાસ પૂરો જોવો. વચ્ચે એક વાત, એક વિનંતી કરું છું મિત્રો, કારણ કે લોકો એમ કહે છે કે નાનો છો તો ખબર નથી હોતી, અમારે જોઈન્ટ થવું હોય છે અને પછી તમે કહો ભરાઈ જાય છે. તો મિત્રો ઓનલાઈન ક્લાસની નો પહેલો અમારો રાઉન્ડ પૂરો થયો છે, બીજે બીજા રાઉન્ડની ભરતી ચાલી રહી છે. શક્ય ત્યાં સુધી અમે નવા લઈ રહ્યા છીએ. જૂના વ્યક્તિઓ અમને વિનંતી કરી રહ્યા છે કે અમને જોઈન્ટ કરો. તો અમારો જે ત્રણ મહિનાનો કોર્સ ચાલી રહ્યો છે એમાં આપ રૂબરૂ શીખવા માંગતા હો યા ઓનલાઈન પર શીખવા માંગતા હો, જે રીતે શીખવા માંગતા હો, તો આપ માહિતી પર જે નંબર આપ તો આપ જે કોલ નંબર આપ્યો છે ત્યાંથી આપ માહિતી મેળવી લો કે કેવી રીતે મારા ક્લાસ કરવા છે. ત્યાં તમને પૂરેપૂરી માહિતી આપવામાં આવશે. તો ચાલો હું આ ક્લાસ હવે પૂર્ણ કરું છું અને વિરમું છું. આગળ કંઈક નવું લઈને આવીશ તમારા માટે, તમારી ફરમાઈશનું. તો ચાલો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.